નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત ગણિતમાં સ્વાધ્યાય gala સ્વાધ્યાય પોથીમાં પાઠ આઠ સમય સંખ્યાનું સોલ્યુશન જોશું. જો તમે આ ચેનલમાં નવા જોડાયેલા હો અને તમને મારો આ વિડીયો પસંદ આવે તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તો સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે કે ખાલી જગ્યા પૂરો. આપણે ખાલી જગ્યા બધી જ એક પેજમાં લખી અને એમાં સોલ્યુશન આપ્યું છે. તો સૌપ્રથમ ખાલી જગ્યા બેના છેદમાં ત્રણ અને દસના છેદમાં માઇનસ પંદર એ કિંમતની રીતે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે. જો પહેલાંમાં માઇનસ બેના છેદમાં ત્રણ અને બીજામાં દસના છેદમાં માઇનસ ત્રણ, બંને ઋણ ઋણ સંખ્યાઓ જ છે, પણ બંનેની કિંમતને જો સંખ્યાવાળી કરવા જઈએ તો પહેલું તો બે અને ત્રણ એ અતિ સંક્ષિપ્ત રૂપ દીધેલું જ છે, પ્લસમાં દસના છેદમાં પંદર છે, આપણે એને અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવી શકીએ કે પાંચ દુ દસ અને પાંચ તેરી પંદર, તો આપણે માઇનસ બેના છેદમાં ત્રણ એટલે કે બંને જવાબ આપણે સમાન રીતે મળે છે. એવી જ રીતે માઇનસ બેના છેદમાં માઇનસ ત્રણ એ કેવી સંખ્યા છે? તો માઇનસ માઇનસ બંને કટ થઈ જાય તો બે અને ત્રણ વધે, તો બંને કેવી સંખ્યા થઈ ગઈ? તો કે ધન સંખ્યા થઈ ગઈ. એવી જ રીતે સંખ્યા રેખા ઉપર માઇનસ ત્રણના છેદમાં ચાર એ જીરોની કઈ બાજુ આવે છે? હંમેશા યાદ રાખવાનું કે ઝીરોની જમણી સાઈડ હંમેશા ધન સંખ્યા આવે અને જીરોની ડાબી સાઈડ હંમેશા ઋણ સંખ્યા આવે. જ્યારે અહીંયા ઋણ સંખ્યા દીધેલી હોય તો એ હંમેશા ડાબી બાજુએ જ આવશે. એવી જ રીતે સંખ્યા રેખા ઉપર ચારના છેદમાં પાંચ એ જીરોની કઈ બાજુએ આવે? તો ધન સંખ્યા હંમેશા જમણી બાજુએ આવે છે. સંખ્યા રેખા ઉપર માઇનસ બે અને બેની વચ્ચે કેટલી સંખ્યા આવે છે? હવે માઇનસ બે અને બેની વચ્ચે અસંખ્ય સંખ્યાઓ આવી શકે છે. આપણે કદાચ સંખ્યા રેખા ઉપર માઇનસ એક, ઝીરો, એક દેખાય, પણ આની અંદરની પણ સંખ્યા આપણે પોઈન્ટમાં પણ ઘણી બધી મળી શકે છે. ત્રણના છેદમાં પાંચને અંશ અને છેદમાં સામાન્ય અવયવ એક છે, તેથી તે ખાલી જગ્યા સંખ્યા બને કહેવાય છે. હંમેશા યાદ રાખવું કે જેનો સામાન્ય અવયવ એક મળશે એ હંમેશા પ્રામાણિત એટલે કે પ્રમાણિત સમય સંખ્યા જ કહેવાશે.
એવી જ રીતે માઇનસ પિસ્તાલીસના છેદમાં ત્રીસનું પ્રમાણિત સ્વરૂપ ખાલી જગ્યા છે. પ્રમાણિત સ્વરૂપ એટલે કે આપણે ભાગાકારની રીતથી પણ મેળવી શકીએ અને ગુણાકારની રીતથી પણ મેળવી શકીએ. જેમ કે પિસ્તાલીસ ભાગ્યા પંદર કરીએ તો આપણે જવાબ ત્રણ મળે અને પિસ્તા પંદર ભા ત્રીસ ભાગ્યા પંદર કરીએ એટલે પંદર દુ ત્રીસ, એટલે તો પણ બે મળે છે. તો પણ તમને માઇનસ ત્રણના છેદમાં બે જ જવાબ મળે છે. પણ પ્રમાણિત સ્વરૂપને આપણે ભાગાકારની રીતથી ગુસ્સા લઈને પણ કરી શકીએ છીએ. એકના છેદમાં બે અને એકના છેદમાં પાંચ કરતાં ખાલી જગ્યા એ સંમેય સંખ્યા છે. એકના છેદમાં બે અને એકના છેદમાં પાંચ, આ બંને અંશ જેના સરખા છે, જેના છેદ છે એ સરખા નથી. તો જે નાની સંખ્યા છેદમાં હોય એ જ હંમેશા મોટી સંખ્યા બને છે. તો છેદ સૌથી નાનો એ મોટી સંખ્યા, એટલે એકના છેદમાં બે છે એ મોટી છે એકના છેદમાં પાંચ કરતાં. ચારના છેદમાં સાત અને છના છેદમાં સાતની વચ્ચે એક સમય સંખ્યા જણાવો. ચાર પછી આવે પાંચ, તો પાંચના છેદમાં સાત. એવી જ રીતે સાતના છેદમાં ત્રણ વત્તા માઇનસ પાંચના છેદમાં ત્રણ બરાબર શું થશે? તો આપણે છેદ સરખા છે તો આપણે એક વખત લખીએ, બરાબર? સાત વત્તા માઇનસ પાંચ. હવે વત્તા અને માઇનસ એટલે કે પ્લસ માઇનસ હંમેશા શું થાય? માઇનસ થાય. તો સાતમાંથી પાંચ જાય તો કેટલા વધે? બે. બેના છેદમાં ત્રણ. એવી જ રીતે માઇનસ સાત ભાગ્યા પાંચ અને માઇનસ બે ભાગ્યા પાંચનો સરવાળો કઈ રીતે કરશો? તો સરવાળો એટલે આપણે સરવાળો જ કરવાનો છે કે માઇનસ સાત વત્તા માઇનસ બે ભાગ્યા પાંચ, તો માઇનસ તો માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, એટલે સાત ને માઇનસ બે મળે, તો માઇનસ માઇનસ પ્લસ થાય, એટલે સાત ને બે નવ. મોટી સંખ્યાનું માન એટલે માઇનસ નવ ભાગ્યા પાંચ એવો જવાબ આપણે મળે છે. પછી માઇનસ ત્રણ ભાગ્યા પાંચ ગુણ્યા પચીસના છેદમાં છ, તો આનું કેવી રીતે સ્વરૂપ મળે? જો આપણે માઇનસ ત્રણ અને છને ઉડાડવા હોય તો આપણે ઉડાડી શકીએ, પાંચ અને પચીસને ઉડાડવા હોય તો પણ ઉડી શકે, તો પણ આપણે ઇઝીલી જવાબ મળી શકે અને આપણે એનો જો ભાગ પાડીએ તો પણ આપણે જવાબ મળી શકે છે. તો કઈ રીતે આપણે જવાબ મળે? કે ત્રણ ગુણ્યા પચીસ એટલે પચીસ તેરી પંચોતેર અને પાંચ છ ત્રીસ. હવે પંચોતેર અને ત્રીસ છે એ પંદરના ભાગમાં આવે છે, તો પંદર પચાસ પંચોતેર અને પંદર ધુ ત્રીસ, આપણે પંદર તો પંદર ઉડાડીએ તો પાંચના છેદમાં બે આવી રીતે પણ મળે. અને કદાચ બીજી રીતે તમને ઉડાડવું હોય તો ત્રણ એકા ત્રણ, ત્રણ ધુ છ અને પાંચ એકા પાંચ, પચું પચું પચીસ, તો પાંચ એકા પાંચ ભાગ્યા બે. તમને જે રીત ફાવે એ આપણે કરી શકીએ છીએ.
માઇનસ ચારના છેદમાં નવ ભાગ્યા આઠના છેદમાં ત્રણ. હંમેશા ભાગાકારની સંખ્યા હોય તો એને પહેલે વ્યસ્ત સ્વરૂપ આપી અને ગુણાકારમાં ફેરવી શકીએ છીએ. તો આપણે પહેલે એને વ્યસ્ત બદલાવવું પડશે કે માઇનસ ચારના છેદમાં નવ ગુણ્યા છે ત્રણ છે એ છેદમાં છે તો એ અંશમાં જશે અને આઠ છે એ છેદમાં આવી જશે. તો ચાર એકા ચાર અને ચાર દુ આઠ, ત્રણ એકા ત્રણ અને ત્રણ તેરી નવ. તો ઉપર વધશે એક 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 અને અહીંયા વધશે ત્રણ દુ છ. માઇનસ ત્રણ છેદમાં ચારની વિરોધી સંખ્યા લખો. હંમેશા ઋણની વિરોધી ધન સંખ્યા અને ધનની વિરોધી ઋણ સંખ્યા. તો અહીંયા માઇનસ છે તો આપણે થઈ ગયા પ્લસ ત્રણ, ત્રણના છેદમાં ચાર. માઇનસ બેના છેદમાં સાતની વ્યસ્ત સંખ્યા, વ્યસ્ત એટલે ઉલટી, તો સાત ઉપર જશે અને બે નીચે, માઇનસ તો માઇનસ જ રહેશે. એવી જ રીતે હવે પ્રશ્ન બે છે આપણો વિકલ્પ. તો માઇનસ એકની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. તો માઇનસની કોઈ પણ વ્યસ્ત સંખ્યા એક હોય તો એ માઇનસ એક જ રહેશે, એ કાંઈ ચેન્જ થશે નહીં. માઇનસ ત્રણના છેદમાં તેરની વિરોધી સંખ્યા, તો માઇનસનું પ્લસ એટલે ત્રણના છેદમાં તેર. જીરોની વ્યસ્ત સંખ્યાવાળું અસ્તિત્વ નથી. એકના વિરોધીની વ્યસ્ત સંખ્યા એટલે ખાલી જગ્યા, એકનો વિરોધી થાય માઇનસ એક અને માઇનસ એકનો વ્યસ્ત માઇનસ એક જ થાય છે. એ જ રીતે પરસ્પર વિરોધી બે સંખ્યાનો સરવાળો હંમેશા માઇનસ પાંચ પ્લસ પાંચ, તો જવાબ જીરો જ મળશે. એક બીજીની વ્યસ્ત બે સંખ્યાઓનો સરવાળો હંમેશા એક જ થશે. માઇનસ એક ત્રણના છેદમાં પાંચની વ્યસ્ત સંખ્યા કેટલી થાય? જ્યારે મિશ્ર સ્વરૂપ આપેલું હોય ત્યારે આપણે એને અપૂર્ણાંકમાં ફેરવીએ છીએ. તો કે પાંચ એકા પાંચ, પાંચને ત્રણ આઠ, આઠના છેદમાં પાંચ. હવે આનું વ્યસ્ત કરીએ તો પાંચ ઉપર ને આઠ નીચે, આગળ તો ઋણની નિશાની રહેશે જ. માઇનસ એકની વ્યસ્ત સંખ્યા એની એ જ સંખ્યા થાય છે. તો પાંચના છેદમાં આઠ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ ગુણ્યા આઠના છેદમાં ત્રણ. હવે ત્રણ ત્રણ ઉપર નીચે છે ઉડી જશે, આઠ પણ ઉપર નીચે ઉડી જશે, પાંચ પણ ઉપર નીચે ઉડી જશે, તો વધ્યું શું? એક. આપણે ઉડાડીએ તો ઉપર એક એક તો વધશે, તો એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે એક જ મળે છે. એવી જ રીતે માઇનસ ત્રણ બેના છેદમાં સાત એ કેવી સંખ્યા છે? જો હવે આને મિશ્ર સ્વરૂપને અપૂર્ણાંકમાં ફેરવીએ તો ત્રેવીસના છેદમાં સાત મળે છે, જે પી અને ક્યુ સ્વરૂપમાં આપણે મળે છે, એટલે કે એ સમય સંખ્યા છે. ચારના છેદમાં પાંચ.
ચારના છેદમાં પાંચમાં અંશ છે એ ચાર છે, છના છેદમાં અગિયાર છે તો છેદ છે એ અગિયાર છે, ત્રણ બેના પંચમાંશ દીધેલા છે તો આને પૂર્ણાંક સંખ્યા આપણી કઈ બનશે? તો પૂર્ણ સંખ્યા એટલે જે પૂર્ણ આગળ આગળની છે એ પૂર્ણાંક કહેવાય અને પછીની સંખ્યા છે એ અપૂર્ણાંક કહેવાય. તો ત્રણ છે એ પૂર્ણાંક છે. ચાર એકના છેદમાં ત્રણમાં અપૂર્ણાંક સંખ્યા કઈ થશે? તો એકના છેદમાં ત્રણ થશે. એ જ રીતે ત્રણ બેના છેદમાં પાંચ અને એ પી ક્યુ સ્વરૂપમાં કેવી રીતે લખાશે? તો મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવીએ તો પાંચ તેરી પંદર, પંદરને બે સત્તરના છેદમાં પાંચ લખાય. જીરો પોઈન્ટ આઠને પી ક્યુ સ્વરૂપમાં લખાય. હા, જીરો પોઈન્ટ આઠને દશાંશમાં ફેરવીએ તો આઠના છેદમાં દસ લખાય છે, કેમ કે પોઈન્ટ પછી એક સંખ્યા આવે. જીરોને પી ક્યુ સ્વરૂપમાં લખાય તો જીરો જ મળે છે, જીરો છેદમાં એક લખી શકાય છે. એ જ રીતે હવે પ્રશ્ન ત્રણ વિકલ્પ છે. માઇનસ બેના છેદમાં ત્રણ અને ખાલી જગ્યા સરખી સમય સંખ્યાઓ છે. જો સરખી સમય સંખ્યા બનાવવી હોય તો આપણે નીચેથી પાડો લઈએ કે ત્રણ એકા ત્રણ તો એ જ સંખ્યા મળશે, પણ બે વડે ગુણે તો તન તેરી તંધુ છ એવી રીતે મળે અને તંધુ છ મળે તો ઉપર પણ બે વડે ગુણાકાર કરવું પડે તો બે ધુ ચાર, પણ આમાં ઓપ્શનમાં કોઈ એવો જવાબ છે નહીં. તો જોવા જઈએ તો આપણે ત્રણને ત્રણ વડે ગુણીએ અને ઉપર પણ ત્રણ વડે ગુણીએ બેને તો ત્રણ ધુ છ અને ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ ઉડી જશે તો બેના છેદમાં ત્રણ. તો આવી સંખ્યા આપણે માઇનસ છના છેદમાં નવ મળશે. માઇનસ એકના છેદમાં આઠ અને માઇનસ ચારના છેદમાં આઠ વચ્ચેની સમય સંખ્યા કઈ છે? હવે આમાંથી આપણે જોવા જઈએ તો માઇનસ એકના છેદમાં આઠ અને માઇનસ ચારના છેદમાં, તો બંનેમાં ઉપર એક અને ચાર છે, તો એક અને ચારની વચ્ચે કઈ સંખ્યા આવી શકે? બે અથવા કે ત્રણ. તો બે આમાં ઓપ્શન જ નથી, તો કયો આવી ગયો? માઇનસ ત્રણના છેદમાં આઠ. માઇનસ વીસના છેદમાં પચીસનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું થશે? તો આપણે જો એનું અતિ સંક્ષિપ્ત એટલે સૌથી નાનું સ્વરૂપ બનાવવાનું છે. વીસ અને પચીસ છે એ પાંચના અવયવો છે, એટલે ચાર પચાસ વીસ અને પચું પચું પચીસ. જો પાંચ પાંચ ઉડી જાય તો માઇનસ ચારના છેદમાં પાંચ એ ઓપ્શન આપણે મળે છે. માઇનસ પાંચના છેદમાં સાત બરાબર બેના છેદમાં ત્રણ આવી સંખ્યા છે. હવે અહીંયા માઇનસ છે અને અહીંયા ધન સંખ્યા છે, તો ઋણ ધનથી નાની સંખ્યા હંમેશા બને છે. ત્રણના છેદમાં ચાર એ કેવી સંખ્યા છે? તો કે સમય સંખ્યા છે. માઇનસ એક બેના છેદમાં પાંચ એ પણ હંમેશા સમય સંખ્યા જ બનશે. બે પોઈન્ટ પાંચ એ આપણે એને છોડીએ તો પચીસના છેદમાં દસ થાય, એટલે પણ સમય સંખ્યા બનશે. ખાલી ખાલી જગ્યાએ માઇનસ ચારથી મોટી સંખ્યા છે, તો ઋણમાં પણ સૌથી નાની સંખ્યા જ સૌથી મોટી સંખ્યા બને છે, એટલે માઇનસ બે થશે. જીરો અને પાંચની વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ આવે છે, તો હંમેશા યાદ રાખવાનું કે જીરો અને કોઈ પણ સંખ્યા વચ્ચે સંખ્યા હંમેશા અસંખ્યમાં જ મળવાની છે.
એક બેના છેદમાં પાંચને સંખ્યા રેખા ઉપર દર્શાવવા એક અને બેની વચ્ચે કેટલા ભાગ પાડવામાં આવશે? તો પાંચ એકા પાંચ અને પાંચને બે સાત, એટલે સાતના છેદમાં પાંચ આવી રીતે મળે. પણ આપણે એને ભાગાકાર સ્વરૂપે લખીએ તો દશાંશ સ્વરૂપે મૂકી શકીએ છીએ, કેમ કે પોઈન્ટમાં જવાબ આપણે મળે છે. એ જ રીતે ખાલી જગ્યા સંખ્યાઓનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ જીરોની ડાબી બાજુએ થાય છે. જીરોની ડાબી બાજુએ હંમેશા ઋણ સંખ્યાનું જ નિરૂપણ થાય છે. બે ત્રણ ચતુર્થાંશની વ્યસ્ત સંખ્યા કેટલી થશે? તો મિશ્ર સ્વરૂપને અપૂર્ણાંકમાં ફેરવતા ચાર દુ આઠ, આઠ ને ત્રણ નવ, દસ ને અગિયાર, અગિયારના છેદમાં ચાર થશે. તો એનું વ્યસ્ત એટલે ઉલટું ચારના છેદમાં અગિયાર થશે. પ્રશ્ન ચાર પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું છે. પ્રમાણિત સ્વરૂપ છે એને આપણે ભાગાકારની રીતથી લખીએ તો ઇઝી પડે, અને એમાં પણ નોર્મલી આપણે સરવાળાને બાદબાકી કરવા માટે આપણે લસા લેતા હોઈએ છીએ, પણ પ્રમાણિત સ્વરૂપ કરવા માટે આપણે ગુસા લેવો પડે છે. જો ગુસા લઈને કરીએ તો પણ ઇઝી પડે અને આપણે ડાયરેક્ટલી ઉડાડીને કરતા હોય તો પણ ઇઝી જ પડે છે. તો માઇનસ પિસ્તાલીસના છેદમાં ત્રીસ છે, તો આપણે એનો પહેલો ગુસા લઈએ તો પિસ્તાલીસ અને ત્રીસનો ગુસા લીધો છે કે ત્રણ પંદર તેરી પિસ્તાલીસ, પાંચ તેરી પંદર અને પાંચ એકા પાંચ અને આવી રીતે આપણે મળે તો ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર. આપણે પંદર એનો મોટો ગુસા મળે છે, તો આપણે પંદરથી એનો ભાગાકાર કરવાનો છે. તો પંદર તેરી પિસ્તાલીસ અને પંદર ધુ ત્રીસ એટલે માઇનસ ત્રણના છેદમાં બે મળે. એવી જ રીતે છત માઇનસ છત્રીસના છેદમાં ચોવીસ છે, તો છત્રીસ અને ચોવીસનો બંનેનો ગુસા આપણે જો કાઢીએ તો આપણે બાર મળે છે. તો બાર વડે ભાગાકાર કરતાં માઇનસ ત્રણના છેદમાં બે મળશે. એવી જ રીતે ચોવીસના છેદ માઇનસ ચોવીસના છેદમાં બત્રીસ છે, તો ચોવીસ અને બત્રીસનો ગુસા આઠ મળશે, કેમ કે આઠ મોટો અવયવ છે એ આઠ મળે છે, તો આપણે આઠ વડે ભાગશું તો માઇનસ ત્રણના છેદમાં ચાર મળશે. એવી જ રીતે આપણે પ્રશ્ન પાંચ કે માઇનસ ચાર અને પાંચ અને માઇનસ બે અને ત્રણ વચ્ચે આવતી ત્રણ સમય સંખ્યા શોધવાની છે. હવે વચ્ચે ત્રણ સમય સંખ્યા શોધવી હોય તો હંમેશા એક જ મેથડ વાપરવાની કે પાંચ અને ત્રણ છે એને પેલે સમછેદી બનાવવા પડે, એટલે કે છેદ સરખા કરવા પડે. જો છેદ સરખા ના થાય તો આપણે સમય સંખ્યા સારી રીતે આપણે ગોતી શકતા નથી. તો પાંચ અને ત્રણનું લસા લઈએ તો એ પંદર થશે, પાંચ તેરી પંદર. આપણે છેદ સરખા કરવાના છે, તો પાંચને ત્રણ વડે ગુણીએ તો પંદર થાય અને ત્રણને પાંચ વડે ગુણીએ તો પંદર થાય, એટલે આપણે મેન સ્વરૂપ મળે બારના છેદમાં પંદર અને માઇનસ દસના છેદમાં પંદર મળે છે. હવે આ તો આપણે સંખ્યા મળી, હવે આને આપણે બનાવવાનું છે ત્રણ સમય સંખ્યા આપણે એવી શોધવાની છે કે માઇનસ ચાર ગુણ્યા, હવે આપણે અહીંયા પાંચથી ગુણ્યું, હવે આપણે એને છથી પણ ગુણી શકીએ તો આપણે શું મળશે? ચાર ગુણ્યા છ અને પાંચ ગુણ્યા છ, આવી રીતે પણ આપણે જવાબ મળી શકે છે.
એટલે કે જો માઇનસ બારના છેદમાં પંદર અને માઇનસ દસના છેદમાં પંદર છે, તો દસ અને બારની વચ્ચે માત્ર એક જ સંખ્યા મળે છે, માઇનસ અગિયારના છેદમાં પંદર. પણ આપણે ત્રણ સમય સંખ્યા શોધવાની છે, એટલે હવે આપણે લસા થોડોક મોટો લેવો પડે. તો મોટો લેવા માટે આપણે જોઈએ તો આપણે લસા લઈએ તો આપણે ત્રીસ મળે છે. તો ત્રીસને આપણે ભાગ પાડવાનું કે પાંચને કેટલા વડે ગુણીએ તો ત્રીસ? તો કે છ વડે. અને ત્રણને કેટલા વડે ગુણીએ તો ત્રીસ? તો દસ વડે. તો ઉપર પણ આપણે ગુણશું, ચાર છક ચોવીસ અને પાંચ છક ત્રીસ. એવી રીતે બે ડાઈ વીસ અને ત્રણ ડાઈ ત્રીસ. એક આ અવયવ મળ્યો. હવે ચોવીસ અને વીસની વચ્ચે આપણે કઈ સંખ્યા મળશે? તો એકવીસ, બાવીસ અને ત્રેવીસ. તો એકવીસના છેદમાં ત્રીસ, માઇનસ બાવીસના છેદમાં ત્રીસ અને માઇનસ ત્રેવીસના છેદમાં ત્રીસ. જો સમય સંખ્યા સરખી લેવી હોય તો આપણે મોટો અવયવી લઈએ તો આપણે સરળતા પડે છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ આપજો. Please support to me.